ખાંડવી, ઈદડા, ઢોકળા બધું ભૂલી જશો એવા એકદમ નવા અને સુપર ટેસ્ટી, માત્ર દસ મિનિટમાં ગરમા ગરમ નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
એકદમ ઝટપટ બની જતા આ રોલ બધાને ફેવરિટ બની જવાના છે. અને જો તમારાથી ખાંડવી પરફેક્ટ ના બનતી હોય અને જો તમારે ખાંડવી જેવો ટેસ્ટ લાવવો હોય તો આ તમે રોલ બનાવી તૈયાર કરી શકશો. અને સાથે આપણે એક સ્પેશિયલ ચટણી પણ બનાવીશું, જેનાથી આ રોલનો સ્વાદ સો ગણો વધી જશે અને ખાવાની ખૂબ મજા આવશે. તો ચાલો બનાવીએ એકદમ ટેસ્ટી નવા સૂજી રોલ. તો એના માટે આપણે એક કપ રવો કે સૂજી લેવાનો, એને મિક્સર જારમાં એડ કરી અને જેટલો બને એટલો ફાઇન આપણે એનો પાવડર તૈયાર કરવાનો. તો આ રીતે રવાનો પાવડર તમે જુઓ તૈયાર થઈ ગયો. બહુ એકદમ ઝીણો રાખવાનો છે. તો હવે આપણે આ પાવડરને એક બોલમાં કાઢી લેશું અને હવે આપણે એમાં એડ કરીશું બે ટેબલ સ્પૂન બેસન. એનાથી તમને ખાંડવીનો પણ ટેસ્ટ આવશે. સાથે બે તીખી લીલી મરચી, અડધી ટીસ્પૂન જીરું અને થોડા ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ખટાશ માટે આપણે અડધો કપ દહીં લેશું અને એકદમ પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું. તો એમાં એક પણ લમ્સ ના રહે એના માટે પહેલાં આપણે મિક્સ કરી લેવાનું, પછી જરૂરિયાત મુજબ પાણી એડ કરવાનું. તો આપણે જેટલો રવો લીધો છે એનાથી આપણે દહીં અડધું લીધું છે અને જેટલો રવો લઈએ એનાથી આપણે ડબલ એટલે કે બે વાટકી પાણી લેવાનું છે. તમે કોઈ પણ વાસણથી એનું માપ કરી લેજો અને પરફેક્ટ માપથી તમે જો બેટર બનાવશો તો આ રવા રોલ એકદમ પરફેક્ટ બનશે. સવારના ગરમા ગરમ નાસ્તા માટે આ રોલ એકદમ પરફેક્ટ છે. તો તમે આ રોલની રેસીપી ક્યારે ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો તે મને કમેન્ટમાં જલ્દીથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. તો અહીંયા તમે જુઓ મિક્સર મેં એકદમ સરસ સ્મૂથ કરી લીધું. પહેલાં આપણે એક વાટકી પાણી એડ કર્યું હતું અને હજી મેં એક વાટકી એડ કર્યું, એટલે ટોટલ બે વાટકી પાણી, અડધી વાટકી દહીં એડ કર્યું છે. એકદમ સારી રીતે મિક્સ કરી લેશું અને આ રીતનું પતલું બેટર હોવું જોઈએ, બહુ થીક નહીં રાખવાનું. આ રીતે તમે જુઓ પતલું બેટર રાખીશું. બેટરને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં એક સ્પેશિયલ ચટણી તૈયાર કરીશું. એના માટે એક પેનમાં એક ચમચી તેલ, બે ટેબલ સ્પૂન જેટલી લસણની કળી, જો નાની કળી હોય તો બે ટેબલ સ્પૂન જેટલી અને મોટી હોય તો થોડી ઓછી, એ રીતે એડ કરવાની અને એ લસણને થોડું હલકું સાતળી લેવાનું, જેથી એમાં જે પણ કચાશ હોય તે નીકળી જાય. હવે બે ટેબલ સ્પૂન સિંગદાણા, કાચા કે શેકેલા ગમે તે લઈ શકાય, બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ. તો તલને શેકાતા બિલકુલ વાર નથી લાગતી. સિંગદાણા અહીંયા મારા શેકેલા તૈયાર જ છે, એટલે આપણે એને વધારે શેકવાના નથી. હવે એ જ સમયે આપણે એડ કરીશું બે ચમચી નાળિયેરનો પાવડર. જો સૂકું નાળિયેર હોય તો એને કટ કરી એના ટુકડા પણ એડ કરી શકાય અને આ રીતનો પાવડર પણ લઈ શકાય. હવે બસ એક જ મિનિટ માટે શેકી લેશું. ચટણી માટેનું આ મિક્સર થોડું ઠંડુ થાય પછી આપણે એમાંથી ચટણી વાટવાની છે. તો ચટણીને ક્રશ કરવા માટે મેં અહીંયા નાનું મિક્સર જાર લીધું છે, બધું જ એડ કરી દઈશું. તો ઠંડુ થઈ જાય તો ચટણી છે એ સરસ રીતે પીસાઈ જશે. હવે એકદમ સરસ ચટણીનો લાલ કલર આવે એના માટે એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને એકદમ સરસ રીતે આપણે ચટણી બનાવી તૈયાર કરી લેવાની. તો ખાસ સિંગદાણા તલમાંથી તેલ ના નીકળી જાય એનું ધ્યાન રાખવાનું. આ રીતે ચટણી આપણી તૈયાર છે. આ ચટણીને તમે ઘણી બધી ડીશમાં યુઝ કરી શકો છો. હવે આપણું બેટર પણ સરસ એવું રેસ્ટ થઈ ગયું છે, તો ચેક કરી લઈએ. તમે જુઓ, આ રીતે ચમચાથી તમે મિક્સ કરો તો તમને પાણી જેવું લાગશે અને બહુ ઘાટું નહીં, અને ચમચામાં આ રીતે પતલું લેયર જેવું દેખાશે. બસ હવે આપણું બેટર એકદમ સરસ સેટ થઈ ગયું. તો એમાંથી રોલ બનાવવા માટે આ રીતની કોઈ પણ ફ્લેટ ડીશ લેવાની અથવા તો ઢોકળાની પ્લેટમાં પણ બનાવી શકાય છે. મેં અહીંયા આ રીતની એક થાળી લીધી છે, એમાં તેલથી સરસ રીતે ગ્રીસ કરી લીધી. આ રીતે મિક્સ કરતું જવાનું અને પછી જ એડ કરવાનું, એટલે જો રવો નીચે બેસી જશે તો થીક બેટર છે એ નીચે બેસી જશે અને ઉપર પાણી જેવું હશે, તો ખાસ એ ધ્યાન રાખવાનું. થોડું જ બેટર લેવાનું, એકદમ પતલું લેયર બને એ રીતે સ્પ્રેડ કરી લેવાનું અને સ્ટીમરમાં આપણે તરત જ મૂકી દેવાનું. તો સોડા કે ઈનો વગર આ નાસ્તો તૈયાર થઈ જાય છે અને કોઈ આથાની ઝંઝટ નથી. ઝટપટ સવારની ભાગદોડમાં અથવા તો સવારે કંઈ ગરમા ગરમ નાસ્તો કરવાનું મન થાય તો એકદમ ટેસ્ટી હેલ્ધી આ નાસ્તો બનાવી શકાય છે. બેથી ત્રણ મિનિટ આપણે એને સ્ટીમ થવા દીધું, પછી તમે જુઓ એકદમ સરસ સ્ટીમ થઈ ગયું. હવે બીજી પ્લેટ મેં અહીંયા ઢોકળાની પણ સેટ કરી દીધી છે, એને પણ આપણે બેથી ત્રણ મિનિટ માટે સ્ટીમ કરી લેશું. એ પ્લેટ પણ સરસ એવી સ્ટીમ થઈ ગઈ, તમે જુઓ. હવે એને કાઢી નીચે ઉતારી અને થોડી વાર માટે ઠંડી થવા દેશું, એટલે એકદમ પરફેક્ટ રોલ તૈયાર થશે. ત્યાં સુધીમાં આપણી આ થાળી સરસ એવી ઠંડી થઈ ગઈ છે. તો ઉપરથી આપણે જે ચટણી તૈયાર કરી એને એકદમ સરસ રીતે સ્પ્રેડ કરવાની, એકદમ સરસ ફ્લેવરફુલ આ રોલ તૈયાર થશે. તો આ રીતે તમે જુઓ સ્પ્રેડ કરી લેશું. તમે અહીંયા અંદર જો તમને વઘાર એડ કરવો હોય તો અંદર પણ વઘાર એડ કરી શકાય, એનાથી પણ તમને ખૂબ સરસ ટેસ્ટ આવશે. પણ આ ચટણીના લીધે હું વઘાર અંદર એડ નથી કરતી. હવે તમને જેવડી સાઈઝના રોલ કટ કરવા હોય એ રીતના આ રીતે કટ લગાવી દેવાના, પછી રોલ વાળવાના. તો એકદમ સિમ્પલ છે, આસાનીથી રોલ વળી જશે, બિલકુલ ચોટશે નહીં. જો તમારું બેટર એકદમ પરફેક્ટ રીતે પરફેક્ટ માપ સાથે જો બનાવશો તો આ રોલ બધાને ખૂબ પસંદ આવશે. અને ખાંડવી જો તમારી પરફેક્ટ ના બનતી હોય તો આ રોલ તો સો ટકા પરફેક્ટ જ બનશે, તો ખાંડવી પણ ભૂલી જશો, એટલા ટેસ્ટી રોલ તૈયાર થાય છે. તો આ રીતે તમે જુઓ, મેં સરસ એવો રોલ વાળી તૈયાર કરી લીધો છે ને, એકદમ સિમ્પલ આસાનીથી વળી જાય છે. બીજો રોલ પણ હું તમને વાળીને બતાવી દઉં.
તો છે ને એકદમ સિમ્પલ, આસાન અને કોઈ ઝંઝટ નથી. તમે આ રીતે રોલ વાળી લ્યો, પછી એ જ ડીશમાં ફરીથી બેટરને એડ કરી ફરીથી તમે એને સ્ટીમ કરી શકો છો. તો અહીંયા આપણી આ પ્લેટ પણ એકદમ સરસ, તમે જુઓ હાથથી ટચ કરીએ તો ઠંડી થઈ ગઈ છે. ઉપરથી એને પણ ચટણીવાળી સરસ એવી કરી લેશું, જેથી એકદમ સરસ દરેક બાઇટમાં ચટણીની ફ્લેવર આવશે, સાથે રોલનો એકદમ સરસ ટેસ્ટ આવશે. આ રીતે સ્પ્રેડ કર્યા પછી આપણે એમાં કટ લગાવી દઈશું. મનપસંદ કટ લગાવ્યા પછી એના એકદમ સરસ રીતે રોલ વાળી તૈયાર કરી લેવાના. હજી આ રોલને આપણે એકદમ ટેસ્ટી બનાવવા માટે સ્પેશિયલ વઘાર કરીશું, જેથી રોલનો સ્વાદ ડબલ અને બમણો થઈ જાય. તો આ રીતે બધા રોલ પહેલાં બનાવી સ્ટીમ કરી લેશું અને હવે વઘાર કરવા માટે એક પેનમાં એક ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ અને એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ અને થોડા મીઠા લીમડાના પાંદ એડ કરીશું. સારી રીતે વઘારને સ્પ્રેડ કરી લઈશું. તો ઓછા તેલમાં વઘાર કરવાનો એટલે સરસ લાગશે. જો વધારે તેલ એડ કરશો તો વધારે તેલવાળા રોલ થઈ જશે અને ખાવાની મજા નહીં આવે. આ રીતે વઘારને સરસ એવો સ્પ્રેડ કરી દેવાનો. પછી રોલને આ રીતે રાખતા જવાના. આ રીતે વન બાય વન રોલને રાખ્યા પછી તમે રોલને બધી સાઈડથી ચેન્જ પણ આ રીતે કરી શકો છો, એટલે એકદમ સરખો વઘાર છે એ બધી સાઈડ લાગી જશે. જો ગરમ લાગે તો તમારે પેનને આગળ પાછળ કરવાની, એટલે સરસ એવી વઘાર છે એ ચોંટી જશે. તો આ રીતે મેં બધા રોલ એડ કરી દીધા અને પેનને આપણે આ રીતે ઉપર અને નીચેની સાઈડ થોડું હલાવતા રહેશું. બસ આ રીતે તમે જુઓ વઘાર એકદમ આસાનીથી ચીપકી જશે અને એકદમ આપણા સુપર ટેસ્ટી ક્રન્ચી ઉપર વઘાર સાથે આપણા રોલ તૈયાર થઈ ગયા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે ને, તો ઝટપટ ગમે ત્યારે આ રીતે તમે નાસ્તામાં બનાવી શકો છો અને ખૂબ જ ખાવાની મજા આવશે. ખાંડવી, ઢોકળા, પાત્રા બધું જ ભૂલી જશો અને એકદમ સુપર ટેસ્ટી આ રોલ જરૂરથી ટ્રાય કરવા દેવા છે. તો જલ્દીથી જલ્દી ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો કેવા લાગ્યા. સારા લાગ્યા હોય તો લાઇક અને શેર જરૂરથી.